ઝાડેશ્વર ચોકડી ઉપર જનતા મેડિકલ દ્વારા પરિક્રમા વાસીઓને વિના મૂલ્યે દવાઓ આપવામાં આવી રહી છે. ભરૂચના ઝાડેશ્વર ચોકડી ઉપરથી પસાર થતા નર્મદા પરિક્રમા વાસીઓને મેડિકલ સુવિધાઓ, દવાઓનું વિતરણ કરાઈ રહ્યું છે. હાલ ખૂબ જ મોટી સંખ્યામાં નર્મદા પરિક્રમા વાસીઓ ઉમટી રહ્યા છે, ત્યારે ઠેર ઠેર નર્મદા પરિક્રમા વાસીઓ માટે જમવાની, નાસ્તાની, રહેવાની સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ રહી છે. ત્યારે આવા સમયે સૌથી વધુ જરૂર હોય તો નર્મદા પરિક્રમા વાસીઓને દવાની. ત્યારે તેઓને છેલ્લા કેટલાક સમયથી ઝાડેશ્વર ચોકડી ઉપર આવેલા જનતા મેડિકલના માલિક સુરેશભાઈ દ્વારા છેલ્લા કેટલાક સમયથી ઝાડેશ્વર ચોકડીથી પસાર થતા તમામ નર્મદા પરિક્રમા વાસીઓ માટે દવાઓનો નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી રહ્યું છે. જેઓને શરદીના દુખાવો, શરદી, ખાંસી, પગનો દુખાવો, ઘૂંટણના દુખાવા સહિતની દવાઓ તે છેલ્લા કેટલાક સમયથી વિનામૂલ્યે આપી રહ્યા છે.
भाई मारवाड़ी, ये हमारे सुरेश भाई चौधरी जनता मेडिकल के ओनर, जिसने आज नर्मदा परिक्रमा के पैदल यात्रियों को दवा वितरण कर रहे हैं। बहुत अच्छा पुण्य का काम करे। सुरेश भाई को बहुत बहुत धन्यवाद। सुरेश भाई सेवा में एनी टाइम कोई भी सेवा हो उसमें आप दिल दिल लगा के भाग लेते हैं और बहुत अच्छे आदमी है। जनता मेडिकल झाड़ेश्वर चौकड़ी।
ઝાડે